નગરપાલિકાના પ્રમુખ ધર્મેશ કલાલ વિરુદ્ધ બળવો કરતાં ભાજપે સસ્પેન્ડ કર્યા હતા દેવગણબારીયા નગરપાલિકામાં પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરના અધ્યક્ષ સ્થાને ચૂંટણી યોજાઈ હતી દાહોદ જિલ્લા બ્યુરો ચીફ હિસા દેન સલાટ આજ રોજ દેવગઢ નગરપાલિકા ખાતે પ્રમુખ પદની ચૂંટણી યોજાયેલ હતી આ ચૂંટણીમાં ટોટલ ચોવીસે ચોવીસ સભ્યો હાજર હતા એક પણ સભ્ય ગેરહાજર નહોતા બે ઉમેદવારોએ ઉમેદવારી કરેલ હતી નીલ સોની ધર્મેશ ભરતભાઈ કલાલ જે પૈકી ધર્મેશભાઈ ભરતભાઈ કલાલને ટોટલ આઠ સભ્યોનું સમર્થન મળે જ્યારે નીલ સોનીને એમને સોળ સભ્યોનું સમર્થન મળે જેથી નીલ સોનીને પ્રમુખ પદ તરીકે ચૂંટી કાઢવામાં આવેલી છે આ સમગ્ર પ્રક્રિયા

સાથે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા અમારા યુવાનોના હૃદય સમ્રાટ એવા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીની જે ગુજરાત સરકાર ચાલે છે એની સાથે અમે કદમથી કદમ મિલાવીને આગામી સમયમાં દેવગઢ બારિયાનો જેટલો વધુમાં વધુ વિકાસ થાય દેવગઢ બારિયાનો અમારો સંકલ્પ છે કે ભાઈ દેવગઢ બારિયા જિલ્લો બને આવી તમામ કામગીરી સરકાર સાથે રહી અને અમે આગામી સમયમાં કરીશું દેવગઢ બારિયાનો વિકાસ એ જ અમારો સંકલ્પ છે રાજકીય કોઈ દ્વેષભાવ વગર નગરપાલિકાના ચોવીસે ચોવીસ સભ્યો અમે સાથે મળી દેવગઢ બારિયાનો નગરનો વિકાસ કેવી રીતે થાય જે ઘણા સમયથી અટકેલો છે જે અમારો ટાવર છે ટાવરના ડંકા હરે ક્યારે ચાલુ થાય એ આગામી સમયમાં અમે ટૂંક જ સમયમાં શરૂ કરીને આગામી કામગીરી દેવગઢ બારિયાના નગરના વિકાસ માટે જ કરીશું સુના નીલ સોની દેવગઢ બારિયા અમારી ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો